તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં શહેરા મુસ્લિમ સમાજ દ્વારા હાથમાં કાળી પટ્ટી બાંધી શુક્રવારની નમાઝ અદા કરાઈ. મળતી માહિતી પ્રમાણે સમગ્ર દેશભરના લોકો પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે panchmahal જિલ્લાના શહેરામાં મુસ્લિમ સમાજ દ્વારા પણ આતંકવાદી હુમલાનો વિરોધ વ્યક્ત કરાયો હતો, જેમાં શહેરા મુસ્લિમ સમાજના તમામ લોકો દ્વારા હાથમાં કાળી પટ્ટી બાંધી શુક્રવારની નમાઝ અદા કરાઈ હતી. આ સાથે જ તેઓ દ્વારા દુઃખ પણ વ્યક્ત કરવામાં આવ્યું અને ક્યારેય પણ આ પ્રકારનો હુમલો કરવાની કોશિશ ન કરે તે માટે આતંકીઓ સામે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ શહેરા મુસ્લિમ સમાજ દ્વારા કરાઈ હતી.
તાજેતરમાં કાશ્મીરમાં પર્યટકો પર જે હુમલો થયો છે તેમાં અઠ્ઠાવીસ જણા જે શહીદ થયા છે, તે આતંકી કૃત્યને સમગ્ર ભારતના મુસ્લિમ સમાજ તેમજ શહેરાના મુસ્લિમ સમાજ સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આજે એના વિરુદ્ધ દર્શાવવા માટે જુમ્માની નમાજ અદા કરી અને કાળી પટ્ટીને પહેરીને અમે વિરોધ.
બાવીસ તારીખે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ જે હિચકારો હુમલો કર્યો અને એમાં આપણા હિન્દુસ્તાનના અઠ્ઠાવીસ વીરો શહીદ થયા, એમને શાંતિ આપે પરમાત્મા, એમના આત્માને શાંતિ આપે અને સમગ્ર દેશ દુઃખી છે તો અમે પણ સાથે આ સૂર પુરાવી જુમાની નમાઝ અદા કરી, મૌન કાળી પટ્ટી ધારણ કરી અને ખુદાજી દુઆ કરી કે ખુદા આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરે. આવા કપરા સમયમાં સમગ્ર હિન્દુસ્તાન એક છે. ભારતનું મુસલમાન પણ હિન્દુસ્તાનની એકતા સાથે અને લાગણી સાથે સંકળાયેલો છે.